નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. શ્રાવણમાં માંસની ડિલેવરી કરે છે કઈ બજરંગ દળ કાર્યકરે ડિલિવરી બોયને માર્યો. બજરંગ દળના કાર્યકરોએ ડિલિવરી બોયનો પીછો કરી રસ્તામાં ઊભો રાખી માર્યો. મટન ઓર્ડર કરનાર મહિલા ગ્રાહકને ફોન કરી ગાળો ભાંડી. દિલ્હીને અડીને આવેલા ગાઝિયાબાદમાં મટનની ડિલિવરી કરવા જઈ રહેલા બ્લિંકિટ કંપનીના એક ડિલિવરી બોયને બજરંગ દળના કાર્યકરોએ પીછો કરી રસ્તામાં ઊભો રાખીને માર માર્યો હતો. આરોપીઓએ ધમકી આપી હતી કે હવે પછી જો શ્રાવણ મહિનામાં મટનની ડિલિવરીનો કોઈ ઓર્ડર લીધો તો તમારો સ્ટોર બંધ કરાવી દઈશું. આ ઘટના પંદર જુલાઈના રોજ બની હતી, પરંતુ ત્રેવીસ જુલાઈના રોજ વિજયનગર પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ દાખલ કરવામાં આવી આવી હતી. હાલમાં જ તેનો વીડિયો પણ સામે આવ્યો હતો. મીડિયા રિપોર્ટ મુજબ ફરિયાદ બાદ પોલીસે મુખ્ય આરોપી મનોજ વર્માને કસ્ટડીમાં લીધો છે. તેના અને અન્ય લોકો પર મટનની ડિલિવરી કરવા જઈ રહેલા ડિલિવરી બોયને માર મારવાનો આરોપ છે. ઘટનાના વાયરલ વિડીયોમાં કેટલાક યુવાનો ડિલિવરી બોયને રસ્તામાં રોકતા અને મટનની ડિલિવરી કરવા જવા પર નારાજગી વ્યક્ત કરતા અને અપશબ્દો બોલવા બોલતા જોવા મળે છે. એટલું જ નહીં, તેઓ ડિલિવરી બોય પાસેથી ગ્રાહકનો નંબર પણ લે છે અને તેને ફોન કરીને ધમકાવે છે. ગ્રાહક ખ્રિસ્તી મહિલાઓનું સામે આવ્યું છે. વિડીયોમાં એવું જોવા મળ્યું છે કે આરોપીઓ શ્રાવણ મહિનામાં માંસની ડિલિવરી કરાવવા બદલ મહિલા ગ્રાહક સાથે અભદ્ર વર્તન કરે છે. બ્લિંકિટ કંપનીના આસિસ્ટન્ટ મેનેજર મોનિશ દ્વારા દાખલ કરવામાં આવેલી ફરિયાદ મુજબ બજરંગ દળનો કાર્યકર મનોજ વર્મા અને તેના કેટલાક સાથીદારો સિદ્ધાર્થ વિહારમાં આવેલા બ્લિંકિટના સ્ટોર પર આવ્યા હતા અને તેમના ફ્લીટ મેનેજર અભય સાથે ગાળાગાળી કરવાનું શરૂ કર્યું હતું. આરોપીઓએ શ્રાવણ મહિનો ઉલ્લેખ કરીને ચિકનની ડિલિવરી કરવા સામે વાંધો ઉઠાવ્યો હતો અને ધમકી આપી હતી કે જો ડિલિવરી બંધ નહીં કરવામાં આવે તો તે સ્ટોર બંધ કરાવી દેશે. તેમણે કથિત રીતે જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ કિસ્સામાં ડિલિવરી બોયને તેનું કામ કરતા અટકાવવાનો વીડિયો પણ ચોંકાવનારો છે. વિડીયોમાં જોવા મળે છે કે બજરંગ દળના કાર્યકરો દ્વારા ડિલિવરી બોય મોનુનો પીછો કરી રસ્તામાં તેને રોકવામાં આવ્યો હતો. એ પછી આરોપી મનોજ વર્માએ મોનુના ફોન પરથી ઓર્ડર આપનાર મહિલા તનિષાને ફોન કર્યો, તેનો ધર્મ પૂછ્યો હતો. જ્યારે ખબર પડી કે તે ખ્રિસ્તી ખ્રિસ્તી છે ત્યારે તેણે વાંધાજનક ભાષા વાપરીને મહિલા ગ્રાહકને કહ્યું કે ખ્રિસ્તીઓ મુસ્લિમો કરતાં પણ ખરાબ છે. પોલીસે આ કેસમાં હુમલો અને ગુનાહિત ધાકધમકી આપવાના આરોપ હેઠળ એફઆઈઆર નોંધી છે. ફરિયાદ મળ્યા બાદ પોલીસે તાત્કાલિક નોંધ લીધી અને આરોપી મનોજ વર્માને કસ્ટડીમાં લીધો હોવાનું જાણવા મળ્યું છે. હવે દર્શક મિત્રો, આ તો ઠીક છે, પણ આજ ભાજપના કેન્દ્રના જે સરકાર ચલાવી રહ્યા છે તે જ ભાજપના લોકો વિદેશોમાં ગાયોને કતલ કરવા મોકલી રહ્યા છે, એનું શું? વિદેશોમાં જે ગાયો જાય છે એનું તો કોઈ બજરંગ દળ કે વિશ્વ હિન્દુ પરિષદ કે આરએસએસ એનું તો કોઈ ધ્યાન રાખતા નથી. એમાં ખાસ કરીને બજરંગ દળ એનું તો કોઈ દિવસ ધ્યાન રાખતા નથી કે આ ગાયોને વિદેશ સ્ટીમરો ભરી ભરીને મોકલી દે છે, એનું તો કોઈ દિવસ એમને જોયું નહીં, કારણ કે એમાં તો એમને કમાણી થાય છે, એ કમાણી એમને લેવી છે અને બીજાને ગૌવંશના નામે હેરાન કરવા છે. Botad Dastak news, L D Makwana, Botad.